નમસ્કાર મિત્રો, જય મહાદેવ. ધનારક ક્યારે બેસે છે, કમૂરતાની શરૂઆત ક્યારે થાય છે અને આ કમૂરતાની અંદર અમારે શું શું કરવું જોઈએ અને શું શું ન કરવું જોઈએ? ઘણા બધા આવા પ્રશ્નો આવ્યા એટલે કમૂરતા વિશે હું ચર્ચા લઈને આવ્યો છું. મિત્રો નમસ્કાર, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા દરેક તહેવારોની માહિતી હું આપને આપવાનો પ્રયત્ન કરું પ્રયત્ન કરું છું અને હંમેશા આપનો પણ સાથ સહકાર મને પ્રાપ્ત થાય છે. આજે હું તમારી સમક્ષ કમૂરતા ની શરૂઆત ક્યારથી થાય છે એક એક સેકન્ડનો હિસાબ આપી. ઘણા લોકો એવું માને છે કે ચૌદ ડિસેમ્બરના રોજ કમૂરતા બેસે છે અને ચૌદ જાન્યુઆરીના રોજ કમૂરતા ઉતરી જાય છે, એટલે કે મકર સંક્રાંતિ થઈ જાય છે. પરંતુ અહીં અહીંયા એક વાત કહું કે સૂર્ય જ્યારે ધન રાશિની અંદર પ્રવેશ કરે ત્યારે ધનારક બેસે છે અને સૂર્ય જ્યારે મીન રાશિની અંદર પ્રવેશ કરે ત્યારે મીનારક બેસે છે. આપ સર્વ જાણો છો. પરંતુ આ સમયે ધનારકની શરૂઆત ક્યારે થાય છે? સૂર્ય કયા સમયને વિશે ધનુ રાશિની અંદર પ્રવેશ કરે છે? તો કયા સમયને વિશે આપ કોઈ પણ અન્ય સારા કાર્ય ન કરી શકો, જેમ છે જેમ કે લગ્ન છે, વાસ્તુ છે, સગાઈ છે આદિ મહા યજ્ઞ વગેરેના કાર્યો આપ ન કરી શકો. પરંતુ આ ધનારકની અંદર જાપ કર્મનું ખૂબ મોટું મહત્વ છે અને જાપ કરવાથી કે જાપને લગતા કોઈ પણ સારા કાર્ય કરવાથી આપને ખૂબ જ મોટું ફળ મળવાનું શાસ્ત્રની અંદર ઉલ્લેખ છે કે ખૂબ મોટું ફળ મળે છે. અહીંયા અનુષ્ઠાન કોઈ પણ કથા છે, દેવી ભાગવત કથા, શ્રીમદ્ ભાગવત કથા કે પારાયણ કરવાથી પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ અહીંયા ધનારકની શરૂઆત ક્યારે થાય છે? તો ધનારકની શરૂઆત જો તારીખ અને સમયની અંદર હું તમને સેકન્ડનો હિસાબ આપી, પરંતુ ક્યાંય કન્ફ્યુઝ થતા નહીં. ધનારકની જે શરૂઆત છે તે પંદર તારીખની રાત્રિ, પરંતુ અહીંયા ઇંગ્લિશ માસ પ્રમાણે ચાલો તો સોળ તારીખ થઈ જાય છે અને સોળ તારીખે પ્રાતકાલને ચાર વાગે ઓગણીસ મિનિટ અને એકતાલીસ સેકન્ડે ધનારક બેસી જાય છે. આથી કરી અને ધના ધનકની દ્રષ્ટિએ આપણે જોઈએ, વારની દ્રષ્ટિએ તો સવારે પ્રાતકાલે મંગળવાર થઈ જાય છે. એટલે મંગળવારેથી જ આપણે, કારણ કે ચાર વાગ્યાને જે મિનિટ છે ઓગણીસ મિનિટ અને એકતાલીસ સેકન્ડ, એ પ્રમાણે આપણે હજી તો પ્રાતકાલ થાય છે, એટલે મંગળવારથી લઈને આપણે ધનારક માનવા જોઈએ. આથી કરી અને ધનારકની જે શરૂઆત છે તે એકંદરે તારીખની દ્રષ્ટિએ જોતો પણ સોળ અને વારની દ્રષ્ટિએ જોતો મંગળવારથી શરૂઆત થાય છે. આથી કરી અને આ સમયમાં જ્યાં સુધી ધનારક ચાલુ હોય એ સમય દરમિયાન આપે શુભ અને મંગલમય કાર્ય કરવાની અંદર નથી અને શાસ્ત્રો એની મનાઈ કરે છે. અને ધનારક ની પૂર્ણાહુતિ ક્યારે છે એ પણ હું આગલા વિડીયોની અંદર અવશ્ય જણાવીશ, તો જોતા રહો મારા વીડિયો અને યુટ્યુબ ચેનલ જો મારી ડૉક્ટર અજય પંડ્યાને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકોનનું બટન દબાવી દેજો, જેથી કરી અને મારા નવા વીડિયો આપને સૌથી પહેલાં મળતા રહે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.